આ તરફ આજે કોળી સમાજ તરફથી એક માંગ ઉઠી હતી કે ગુજરાત કોંગ્રેસમાં જે સીએમ ચહેરો છે એ કોળી સમાજનો જાહેર કરવો જોઈએ અને આ જ માંગને હવે ઋષિ ભારતી બાપુએ પણ સમર્થન આપ્યું છે. તેમણે કહ્યું કે ગુજરાત સ્થાપના બાદ કોળી સમાજ સાથે અન્યાય થયો છે તેવું ઋષિ ભારતી બાપુએ કહ્યું. અત્યાર સુધી ઓબીસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે તેવું પણ તેમના તરફથી કહેવામાં આવ્યું છે. ઓબીસી સમાજના વ્યક્તિને કોઈ ઊંચું પદ નથી મળ્યું તેવું પણ તેમના તરફથી આજે નિવેદન આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં કોળી સમાજની ચાલીસ ટકા વસ્તી છે, એમને નેતૃત્વ મળવું જોઈએ તેવી માંગ પણ તેમણે કરી છે. માંગ માત્ર જયેશ ઠાકોરની નહીં પરંતુ સમગ્ર કોળી સમાજની છે તેવું આજે તેમના તરફથી કહેવામાં આવ્યું.
સોલંકી સાહેબ ગુજરાતમાં સીએમ બન્યા અને ત્યાર પછી એક પણ સીએમ ઓબીસીમાં નથી બન્યા, તો ચોપન ટકાનું પ્રતિનિધિત્વ અને એમાંથી સૌથી મોટું પ્રતિનિધિત્વ સમસ્ત કોળી ઠાકોર સમાજનું રહ્યું છે. ત્યારે હું તો એમ કહું છું કે જે તે પાર્ટી આ સમાજ વિશે આટલું બધું વોટિંગ કરે છે તો એને સામે વિકાસની વાતો આપણે કરતા હોય તો આ સમાજને પણ સારી પોસ્ટ કે સારા ખાતાઓ પણ મળવા જોઈએ, કારણ કે હવેનો જે યુવા વર્ગ છે અંદરથી જાગી ગયો છે અને આ સમાજમાં લગભગ સવા કરોડ જેટલા યુવા વર્ગ છે અને એની આ માત્ર એક જયેશ ઠાકોરની માગણી નથી, પરંતુ સમસ્ત કોળી ઠાકોર સમાજના જે યુવાન ભાઈ બહેનો છે એ બધાની માગણી છે. અને હું તો એમ કહું કે એ માગણીને ધ્યાનમાં રાખીને જે તે પાર્ટીએ ધ્યાનમાં એને પ્રાયોરિટી આપવી જોઈએ.